દર્શક મિત્રો, આ વિડીયો પૂરો જોજો. અત્યારે હાલ ચૈતર વસાવાના એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક બાજુ ચૈતર વસાવા, એક બાજુ તેમના પત્ની અને એક બાજુ છે સંજય વસાવા અને મનસુખ વસાવા અને ભાજપ સરકાર, અને આ બાજુ ચૈતર વસાવા, ચૈતર વસાવાના પત્ની અને આમ આદમી પાર્ટીના નેતાઓ. મિત્રો, આ વાત સોશિયલ મીડિયાની અંદર ઘણા ટાઈમથી ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે કે જ્યારથી ચૈતર વસાવા જેલની અંદર ગયા છે ત્યારથી. મિત્રો, ચૈતર વસાવાનો ગુનો શું? એક નાનકડું કાચનું ગ્લાસ માર્યું અને આ સંજય વસાવાએ ફરિયાદ કરી, એમાં ચૈતર વસાવા હવે બે મહિના થવા આયા ત્યારથી ચૈતર વસાવા જેલની અંદર છે. મિત્રો, ડેડીયાપાડા હોય કે નર્મદા હોય, ત્યારથી મિત્રો આ ચર્ચા સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહી છે, એટલી બધી કે કોઈ હદ ના હોય, હદ પાર. મિત્રો, એટલી બધી આ ચર્ચા વાયરલ થઈ રહી છે, ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, સંજય વસાવા પણ આદિવાસી, મનસુખ વસાવા પણ આદિવાસી સમાજના અને ચૈતર વસાવા આદિવાસી સમાજના. બંને બાજુ મિત્રો આદિવાસી સમાજના નેતાઓ છે. પણ મિત્રો, ફરક એટલો છે કે ચૈતર વસાવા એ આમ આદમી પાર્ટીના નેતા છે અને મનસુખ વસાવા, સંજય વસાવા એ ભાજપ સરકારના નેતાઓ છે. પણ મિત્રો, આ વાત અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાયરલ થઈ છે, ઘણા ટાઈમથી મિત્રો આ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે, ચૈતર વસાવાને ન્યાય કેમ નથી મળતો? આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓએ ઘણી બધી કોશિશ કરી, આદિવાસી સમાજના લોકોએ કોશિશ કરી, અન્ય સમાજના લોકોએ ઘણી બધી કોશિશ કરી, પણ ચૈતર વસાવાને જામીન નથી મળતા. ચૈતર વસાવાના જામીન વારંવાર રદ થઈ રહ્યા છે, ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં નથી આવતા. ત્યારે મિત્રો, ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આ કોઈ ભાજપની ચાલ છે, આ ભાજપ સરકારના મોટા મોટા નેતાઓ ચૈતર વસાવાને જેલમાંથી નથી છૂટવા દેતા. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ચૈતર વસાવા તેમના ગુનાઓના કારણે જેલવાસ ભોગવી રહ્યા છે. ચૈતર વસાવાએ ઓગણીસ ઓગણીસ ગુનાઓ કર્યા છે એટલે ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે. ચૈતર વસાવાને સપોર્ટ કરે છે એ લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા તમારા બધા પોલ ખોલી રહ્યા છે, તમે જે કામ કરી રહ્યા છો એની સાચી માહિતી આપી રહ્યા છે, અને ચૈતર વસાવા તમે જે ખોટી રીતે પૈસા પડાવો છો, પૈસા લૂંટો છો અને જે હરકતો કરો છો એની બધી માહિતી જાહેરમાં લાવે છે, એટલા માટે તમે ચૈતર વસાવાને જેલમાં ફસાવી રહ્યા છો. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે. આ બંને પાર્ટીના નેતાઓ અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. અત્યારે હાલ જેટલી નરેન્દ્ર મોદીની ચર્ચા નહીં થતી હોય એટલે મિત્રો આ બંને આજુબાજુના બંને સમાજના નેતાઓની ચર્ચા થઈ રહી છે. ઘણા બધા લોકો ચૈતર વસાવાને સાચા માની રહ્યા છે. આ મામલાને અત્યારે હાલ બે મહિના થવા આવ્યા, પણ હજુ સુધી એકે બાજુથી કોઈ પણ જાતનો ન્યાય નથી આવતો.
હવે ફરી એકવાર ચૈતર વસાવા અગિયાર સપ્ટેમ્બરના અંદર તેમની સુનાવણી છે. હવે જોઈએ છીએ કે ચૈતર વસાવા જેલની બહાર આવે છે કે નથી આવતા. જો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા તો આ બધું શાંત પડી જશે, અને જો ચૈતર વસાવા જેલની બહાર ના આવ્યા તો આ વખતે એક મોટો ધમાકો થશે અને એક મોટું આંદોલન થશે એવું લોકોએ અત્યારે હાલ તૈયારીઓ પણ કરી નાખી છે અને લોકો એવું કહી રહ્યા છે. તો મિત્રો, અત્યારે તો સોશિયલ મીડિયામાં એ જ સમાચાર ચાલી રહ્યા છે, ચૈતર વસાવા, સંજય વસાવા અને મનસુખ વસાવા. તો આ વાત ઉપરથી તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. ઘણા બધા લોકો અત્યારે હાલ ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવી રહ્યા છે. ઘણા બધા લોકો અત્યારે હાલ સંજય વસાવા અને મનસુખ વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવી રહ્યા છે. તો મિત્રો, આ મનસુખ વસાવાએ એક વિડીયોમાં પણ એવું કહી દીધું કે ચૈતર વસાવા એના ગુનાઓના કારણે જેલવાસ ભોગવી રહ્યો છે. તો ચૈતર વસાવાના જે લોકો સપોર્ટ કરે છે એ લોકો જ મનસુખ વસાવા અને સંજય વસાવાના સામે વિડીયો બનાવે છે. હવે મિત્રો, એકબીજા બંને તરફથી વિડીયો આવી રહ્યા છે. ચૈતર વસાવાને સપોર્ટ કરતા લોકો ભાજપ સામે એટલે કે આ સંજય વસાવા અને મનસુખ વસાવા સામે વિડીયો બનાવે છે અને મનસુખ વસાવા સંજય વસાવાના સપોર્ટ કરતા લોકો ચૈતર વસાવા સામે વિડીયો બનાવે છે. તો હવે આ મામલો ક્યારે પૂરો થશે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જણાવવાનું હતું કે આ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. આમાંથી હવે સાચું કોણ છે અને ખોટું કોણ છે એ તમે કોમેન્ટ કરીને બતાવજો. આજના વિડીયો માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે. અને ચૈતર વસાવા, સંજય વસાવા અને મનસુખ વસાવા એના દરેક નવા નવા અપડેટ જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે તરત જ આપણે તમને નવા નવા સમાચાર બતાવતા રહીશું. અત્યારે હાલ તો આ વાત ખૂબ જ ચર્ચામાં છે અને ચર્ચામાં રહેશે. જ્યાં સુધી ચૈતર વસાવા જેલમાંથી નહીં છૂટે ત્યાં સુધી આ મામલો શાંત નહીં પડે એવું લોકો કહી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે. પણ હવે જો ચૈતર વસાવા જ્યારે જેલની બહાર છૂટશે, જ્યારે જેલની બહાર આવશે ત્યારે એક મોટો ધમાકો થશે. ત્યારની વાત ત્યારે, પણ અત્યારે સબસ્ક્રાઇબ કરો નવા કોઈ સમાચાર જાણવા માટે.